હાલમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયા કિનારે જિલ્લા એસપીની નીતેશ પાંડેની સૂચનાઓ મુજબ અલગ અલગ પોલીસ ટુકડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. દ્વારકામાં તારીખ 7 જૂનથી 16 જૂન સુધીમાં 61 કરોડથી વધુ કિંમતનો ચરસનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો છે. 123 કિલો ચરસનો જથ્થો 9 દિવસમાં દ્વારકાના વરવાળા, ગોરિંજા, વાછુ, બરડિયા, મોજપા દરિયાના કિનારેથી મળી આવ્યો હતો અને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ, ડ્રોન દ્વારા દરિયાઈ કિનારી વિસ્તારોમાં બાજ નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા હજુ પણ દરિયાઈ કિનારા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન ચાલુ રાખવામાં આવ્યું છે.
બધા પત્રકારોને એક એકને કામ થતું.
ગઈકાલ તારીખ 15/6ના રોજ દ્વારકા પોસ્ટેના વિસ્તારના ચંદ્રભાગા દરિયા કિનારે તેમજ વાછુ ગામના દરિયા કિનારે અને તેમજ ગોરીંજા ગામના દરિયા કિનારે ત્રણ શંકાસ્પદ બાચકા મળેલા હતા, જેનું એફએસએલ દ્વારા તપાસ કરાવતા ચરસ હોવાનું માલુમ પડેલ. હવે જે ચંદ્રભાગા ગામે અમને ચરસનું બાચકું મળેલું, એનું વજન આશરે 9 કિલોને 983 ગ્રામ હતું, જેની બજાર કિંમત 4 કરોડ 99 લાખ રૂપિયા માની શકાય છે. ત્યારબાદ વાછુ ગામના દરિયા કિનારે જે અમને ચરસનું પેકેટ મળેલું, જે બાચકું મળેલું, એમાં કુલ 29 પેકેટ હતા અને જેનું વજન 31 કિલો ને 66 ગ્રામ હતું, જેની બજાર કિંમત 15 કરોડ ને 53 લાખ સુધી માની શકાય છે. ત્યારબાદ પેટ્રોલિંગ દરમિયાન અમને ગોરિંજા ગામના દરિયા કિનારે 26 જે બાચકું મળેલું હતું, એમાં 26 નંગ પેકેટ હતા ચરસના, જેનું વજન 27 કિલો અને 678 ગ્રામ હતું, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 13 કરોડ ને 83 લાખ સુધી માની શકાય છે. તો એ હિસાબે ગઈકાલે અમને ત્રણ બાચકા મળેલા હતા પેટ્રોલિંગ દરમિયાન, જે બાચકાનો કુલ વજન 68 કિલો અને 5 ગ્રામ છે અને જેમની અંદર અંદાજિત કિંમત 34 કરોડ ને 35 લાખ રૂપિયા આંકરી શકાય છે. આ મુદ્દામાલ અમને અગાઉ જે 7 તારીખના રોજ ગુનો દાખલ થયેલો, જે ફર્સ્ટ ઝવેરનગર પાછળથી જે વરવાળા પાસે અમને ડ્રગ્સ મળેલું, ત્યારબાદ ગુનો દાખલ થયેલો, તેની તપાસ અમારા મીઠાપુરના.